રૂપિયાની કિંમત 86 રૂપિયા અને 56 પૈસા પર પહોંચી છે યુએસ ડોલરની સરખામણીએ. બજારમાં લિક્વિડિટી એટલે કે તરલતા વધારવાના સંદર્ભમાં આરબીઆઈ કહી રહી છે કે 60,000 રૂપિયા આપણે બજારમાંથી ઉઘરાવવા પડશે તો માર્કેટમાં કદાચ તરલતા આવશે. અને બીજી બાજુ રાજ્ય સરકારો, દેશની સરકાર, કેન્દ્ર સરકાર એક પછી એક ફ્રી બીઝના નામે એટલી યોજનાઓ વેરી રહી છે, એ જોતા વિચાર આવે કે દેશમાં સરકારનું કામ સરકાર ચલાવવાનું, દેશને ચલાવવાનું, વ્યવસ્થા ચલાવવાનું છે કે પછી પોતાની પાર્ટીની સરકાર કેવી રીતે પાછી આવશે, સતત એના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું. નમસ્કાર, આપની સાથે હું Devanshi. રાજ્યમાં સામાજિક મુદ્દાઓ ચર્ચામાં છે. બાકી દેશમાં મહાકુંભ ચાલી રહ્યો છે. અમદાવાદમાં કોલ્ડ પ્લેનો ફીવર હતો અને એ સિવાય એ બધા જ મુદ્દાઓ ચર્ચામાં છે કે જે એક બાજુ જોઈએ તો આપણને એવું લાગે કે આપણા દેશની એક અદ્ભુત અદ્ભુત બ્રાન્ડિંગ આપણું થઈ રહ્યું છે અને છબી સરસ રીતે ઉપસીને સામે આવી રહી છે, અને બીજી બાજુ એ હકીકતો છે કે જે સવારે છાપું ખોલતાની સાથે જ પહેલાં તમારી આંખોની સામે આવે છે. દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ છે, ઇકોનોમિસ્ટ સાથેના એમના જોડાણમાંથી એમણે એ લીધેલો છે. એક્સિસ બેંકનો સર્વે છે અને એ સર્વે છે એ વધારે ચોંકાવનારો છે. એક્સિસ બેંક પોતાના રિસર્ચમાં કહી રહી છે કે ભારતમાં 13 કરોડ 40 લાખ મહિલાઓ એવી છે કે જેને સરકારી યોજનાનો લાભ મળે છે. આ લાભ કેવો છે? તો કે મફતમાં આવતા બેંક એકાઉન્ટમાં જે પૈસા પડે છે એના. કેન્દ્ર સરકાર વિધવા સહાય આપે છે, રાજ્યની સરકારો લાડલી બહેના અને માંજી બહેના અને શુભલક્ષ્મી ને બાકી અલગ અલગ નામ, સરકાર પ્રમાણે નામ બદલાય, સરકારોના મિજાજ એમની વિચારધારા પ્રમાણે નામ બદલાય, તસવીર નથી બદલાતી. વર્ષો પહેલા એક શેર વાંચ્યો હતો ક્યાંક, કોણનો લખેલો છે એ યાદ નથી, પણ એનો જે ભાવ છે એ બહુ યથાર્થ છે. એમાં કહેવાયું હતું કે દરવાઝો પર સિર્ફ નામપટ્ટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. દરવાજો પર નેમ પ્લેટ તમે દરવાજા પર બદલી નાખો તો શું એનાથી અંદરની પદ્ધતિ બદલાઈ જાય? જવાબ ના છે. ભારતીય રાજનીતિમાં વર્ષોથી એક્સચેન્જ પોલિટિક્સ થાય છે. ભાજપથી કંટાળ્યા કોંગ્રેસને બેસાડો, કોંગ્રેસથી કંટાળ્યા ભાજપને બેસાડો, બંનેથી કંટાળ્યા ત્રીજાને બેસાડો, પદ્ધતિઓ નથી બદલાતી. અને એ પદ્ધતિ બદલવાના નામ પર જેમ કે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં પોતાની સરકાર બનાવી તો એ પદ્ધતિમાં ફ્રીબીઝ એટલી હદે એનું બ્રાન્ડિંગ કરવામાં આવ્યું કે આ બધું મફત આપે છે, મફત આપે છે, મફત આપે છે, પણ એ મફત આપ્યા પછી જીવન સ્તરમાં કેટલો બદલાવ આવે છે એનો કોઈની પાસે જવાબ નથી. અને આ સ્પર્ધામાં કોઈ જ પાછળ નથી, બધા જ એકબીજાનો બાપ બનવા માટેની સ્પર્ધામાં છે. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આવીને સતત ગાળો ભાંડતી ભારતીય જનતા પાર્ટી કે આ ફ્રીબીઝ વેચે છે અને આ દેશની ને દુનિયાની રાજનીતિ બગાડે છે અને શ્રીલંકા જેવી હાલત કરી દેશે. શ્રીલંકાનું ઉદાહરણ જ્યારે સામે આવ્યું દેવાળિયું ફૂંકવાનું એનું, તો દરેક બાજુ ચારે બાજુથી લોકો તૂટી પડ્યા કે દિલ્હીમાં જે માહોલ છે ગુજરાતમાં આ લોકો આ ધોરણે આ રીતે કરવા માટે નીકળ્યા છે. એ જ ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીનો એજન્ડા શું કહી રહ્યો છે? મેનિફેસ્ટોમાં એમણે શું કર્યું છે? એમણે મહારાષ્ટ્રમાં શું કર્યું? એમણે મધ્યપ્રદેશમાં કયા નામ પર સરકાર બનાવી? કેન્દ્ર સરકાર શું કરી રહી છે? મફત આપવાની સ્પર્ધા ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, બાકીના સ્થાનિક પક્ષો કોઈ જ બાકાત નથી.
ઓડિશાની સરકારે જ્યારે શરૂઆત કરી હતી, નવીન પટનાયકની સરકાર જ્યારે હતી ત્યારે ઓડિશામાં ઘણું બધું મફત આપવાની શરૂઆત કરી, પણ ઓડિશાનું રાજસ્વ એટલું બધું નથી, એમને એટલી બધી ખાદ નથી હોતી. અને એટલે જ્યારે એ પ્રકારના રાજ્યો કે જે સમૃદ્ધ છે એ કોઈ યોજનાઓની જાહેરાત કરે છે ત્યારે એમની જીડીપીનો બહુ મોટો હિસ્સો એની પાછળ નથી વપરાતો. કેન્દ્ર સરકાર અને રાજ્યોની સરકારોના કારણે આ સ્પર્ધામાં ભારતીય જનતા પાર્ટી અત્યારે ટોચ પર પહોંચી ગઈ છે. એ ભારતીય જનતા પાર્ટી કે જે આજથી 5 વર્ષ પહેલાં આ બધી જ યોજનાઓની ટીકા કરીને કહેતી હતી કે આપણો દેશ આ રસ્તે ચાલ્યો તો આપણે શ્રીલંકા જેવા થઈ જઈશું. વેનેઝુએલા નામના ખૂબ સુંદર દેશનું ઉદાહરણ આપણે વારંવાર સાંભળી ચૂક્યા છીએ કે કેવી રીતે સરકારી નીતિ અને લોકોને એકવાર એ ચટાડી દીધેલા અફીણનો નશો કે એમને આદત પડી જાય છે મફતની યોજનાઓની, એ આપણા દેશમાં આપણી આંખોની સામે સાકાર થઈ રહ્યું છે. આપણે એને ગમે તેટલું ઇગ્નોર કરીશું, આપણે એ હકીકતથી દૂર નહીં રહી શકીએ કે આપણા દેશને આપણે બહુ જ સાચી દિશામાં નથી લઈ જઈ રહ્યા. અને આ સ્પર્ધામાં કમનસીબે સૌથી મોટો હિસ્સો એ જનતાનો છે. કેમ કે પક્ષો તો બધા બદલાયા, એ પક્ષોની જો પદ્ધતિ નથી બદલાતી તો એનું કારણ એ છે કે જનતા આવી વાતો પર વોટ આપી દે છે. પોતાના અકાઉન્ટમાં પડતા 2000 રૂપિયાથી તમે વોટ આપી દો છો, તમે એક વ્યક્તિને સરકારમાં લાવી દો છો, પણ તમે આવનારી પેઢીનું કેટલું નુકસાન કરી રહ્યા છો એની કલ્પના નથી કરતા. અને એટલે જ દેશમાં નાગરિકોને ઘેટા બનાવી દેવામાં આવ્યા છે અને એ હદે ઘેટા બનેલા નાગરિકોની પાસે એ જ જવાબ નથી કે મહારાષ્ટ્ર જેવું રાજ્ય, એનું ઉદાહરણ કે ફ્રી બીઝ પર, મફતમાં અપાતી યોજનાઓ પર પોતાના બજેટના 5% રૂપિયા ખાલી મફતમાં આપવામાં ખર્ચે છે, ડીબીટીમાં, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં. એટલે ઉદાહરણ તરીકે જો મહારાષ્ટ્રનું 100 રૂપિયા બજેટ છે તો એ 5 રૂપિયા તો ડીબીટીમાં એટલે કે ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં ખર્ચે છે. એ 100 રૂપિયામાં બાકીનો બહુ બધો હિસાબ છે. એ તમે સરખામણીએ જોશો તો તમને ખબર પડશે કે 5% એ ફ્રીબીઝ પર ખર્ચે છે, આરોગ્ય પર ખર્ચવા માટે એમની પાસે ખાલી 4.5% જ બચે છે. ગ્રામ્ય વિકાસ પર એ ખાલી 3.9% ખર્ચો કરે છે, એ ઉર્જા પર ખાલી 2.3%નો ખર્ચો કરે છે. એટલે આખા રાજ્યના સ્વાસ્થ્ય વ્યવસ્થા પાછળ, આખા રાજ્યની સ્વાસ્થ્ય વ્યવસ્થા પાછળ 4.6% રૂપિયા ખર્ચાય છે, જ્યારે 5% તો ખાલી મફતમાં આપવા માટે. માંજી બહેના અને લાડલી બહેના અને મધ્યપ્રદેશમાં પણ એ રીતે પૈસા ખર્ચવામાં આવી રહ્યા છે. ઓડિશા પણ એમાં છે. 2019માં ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની કેન્દ્ર સરકારની 507 યોજનાઓ ચાલુ હતી. 2024 આવતા સુધીમાં એ યોજનાઓ 1026 થઈ ગઈ છે. મફતમાં આપો, વોટ લઈ લો, જનતાને ખરીદો. આ મફતમાં આપવાની ને જનતાને ખરીદવાની યોજનાઓ ન હોત તો આની શરૂઆત ચૂંટણીના એક વર્ષ પહેલાં ન થતી હોત. દરેક રાજ્યમાં ચૂંટણી પહેલાં રાજ્ય સરકારો નવી નવી યોજનાની ઘોષણા અને જાહેરાત કરે છે અને પછી સ્પર્ધા લાગે છે. તમે 1000 આપશો, અમે 2000 આપીશું, આ 3000 આપશો, કોના બાપની દિવાળી, કોના ખિસ્સામાંથી આપશો? કોઈ રાજનેતાઓ ઓવરટાઈમ કરીને આપણા માટે કમાવા નથી જવાના. કોઈ જ રાજનેતા એવું નથી કહેતા કે મારા આટલા બંગલા વેચીને તમને આપીએ છીએ. કોઈ જ એવું નથી કહેતું કે એમાંથી 2 નંબરની કઠીઓ અમે બંધ કરી દઈશું. કેન્દ્ર સરકારનું સૌથી મોટું ઉદાહરણ નળ સે જલ યોજનાનું છે. નળ સે જળ યોજના જે રીતે લાગુ કરવામાં આવી, જે રીતે એનું બજેટ પૂરું પાડવામાં આવ્યું, જે રીતે ઉપરથી નીચે પૈસા આવ્યા, ઉપરથી લઈને નીચે સુધી જો એમાં જે કટકી થઈ એની અડધી કટકી પણ આ લોકોએ બંધ કરી હોત તો કદાચ આખા દેશમાં પીવાના પાણીની સમસ્યા ઉકેલાઈ જતી. પણ આપણે ત્યાં તો એટલા બધા હોલ છોડી દેવાના, એટલે પાઇપમાં કાણા જ એટલા છે કે પાઇપમાંથી પાણી ક્યારે પહોંચવાનું? એટલે આપણે ત્યાં પૈસા આવે છે, એક એક માણસ થોડા થોડા પૈસા ભેગા કરીને સરકારને આપે છે. ગઈકાલના રિપોર્ટમાં જ આપણે વાત કરી રહ્યા હતા કે 15 લાખ ઉપર કોઈ પણ માણસ વર્ષના કમાય છે એટલે 30% ટેક્સ આપે છે સરકારને. 100માંથી 30 રૂપિયા સરકારને એટલે નથી આપતા કે તમે 5% રૂપિયા ફ્રીબીઝ પાછળ વાપરો, અને એ પણ એવા ફ્રીબીઝ પાછળ કે જેનું કોઈ ઉદાહરણ આગળ જતા એનો જવાબ જ નથી. ના રોજગારીનું સર્જન થઈ રહ્યું છે, ના એ પ્રકારની પાયાની સુવિધાઓ મળી રહી છે સામાન્ય નાગરિકને જેનો એ અધિકાર છે. તો પછી આ લાણી શું કામ કરવામાં આવી રહી છે? એક આપે છે તો રેવડી, બીજા આપે છે તો પ્રસાદ. તમે એને નામ અલગ અલગ આપી શકો, પણ આ સ્પર્ધામાંથી બહાર આવવું પડશે. આમ આદમી પાર્ટી એણે દિલ્હીમાં અતિ કરી નાખી આ રેવડીઓ વેચવાની. ભારતીય જનતા પાર્ટી એ સ્પર્ધામાં આવી અને એ સ્પર્ધામાં એ જીતવાની કગાર પર છે, કેમ કે એમનો મેનિફેસ્ટો એ જ રાહ પર છે. પ્રવેશ વર્મા તો પોતાને ચૂંટણી પહેલા 2-2 હજાર રૂપિયા એમણે વેચ્યા મહિલાઓને. મહિલાઓને રૂપિયા આપીને કહ્યું કે આ 2000 આપીએ છીએ, મને વોટ આપજો, જીતીશું તો આનાથી વધારે આપીશું. આ પ્રકારની ખુલ્લમ ખુલ્લા કેમેરાની સામે મહિલાઓ બહાર આવી રહી છે પૈસા લઈને, એવી લાલચો અપાઈ રહી છે આપણે ત્યાં. અને આપણે એને શું કહીશું કે આ રાજનીતિ થઈ રહી છે? આ રાજનીતિ તો બિલકુલ નથી, સમાજના પતનની નિશાની તો ડેફિનેટલી છે. દેશની જીડીપીના 0.6% રૂપિયા આની પાછળ વપરાઈ રહ્યા છે. ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં ફ્રીબીઝની પાછળ 5% કરતાં વધારે રૂપિયા વપરાઈ રહ્યા છે. 11 રાજ્યમાં મહિલાઓને આપવા માટે દર વર્ષે 2 લાખ કરોડ રૂપિયા એ માત્ર મફતમાં આપવા માટે ખાલી મહિલા પાછળ વપરાઈ રહ્યા છે. 2 લાખ કરોડ તો ખાલી મહિલાઓ પાછળ. બીજા નંબર પર દરેક રાજ્યમાં, દેશની દરેક સરકારોમાં ફેવરિટ વ્યક્તિઓ છે ખેડૂતો. ખેડૂતોને સીધા પૈસા આપવાની અથવા ખેડૂતોને ખુશ કરવાની કે એમની લાભની વાતો કે દેખાડા કરવાની પણ એટલી બધી સ્પર્ધા છે. જો ખેડૂતો એટલા જ બધા વાલા હોત તો ખેડૂતો આ પરિસ્થિતિમાં કે અવસ્થામાં હોત જ નહીં. જો ખેતી એટલી જ બધી સરસ હોત તો ખેડૂતો રડતા ન હોત એમની પાસે જતા ત્યારે. પરંતુ એમને લાલચમાં ફસાવવાની યોજનાઓ ચાલી રહી છે. ઓડિશાને પોસાઈ રહ્યું છે, પણ કર્ણાટક, બંગાળ, દિલ્હી, કોઈ પણ રાજ્ય ઉઠાવીને લઈ લો, કોઈ પણ પક્ષની સરકાર ઉઠાવીને લઈ લો, હમામ મેં સબ નંગે હૈ. એ પ્રકારની રાજકીય પરિસ્થિતિ આપણી સામે છે. બીજી એક સ્પર્ધા ચાલી રહી છે મધ્યપ્રદેશમાં. ઉદાહરણ તરીકે લાડલી બહેના યોજના પાછળ દર વર્ષે 24,000 કરોડ રૂપિયા એક રાજ્ય વાપરી રહ્યું છે, ખાલી બહેનોને પૈસા આપવા પાછળ. તેલંગાણા તો 25% રૂપિયા 6 ગેરંટી પાછળ વાપરી રહ્યું છે, એટલે બજેટના 100 રૂપિયામાંથી 25 રૂપિયા તો એ ખાલી 6 ગેરંટીઓ પૂરી કરવામાં વાપરી રહ્યું છે. એ ગેરંટીઓ જેના દમ પર કોંગ્રેસ ત્યાં સત્તામાં આવી છે. કોંગ્રેસ તેલંગાણામાં કેવી રીતે સરકારમાં આવી? તેલંગાણામાં એની પહેલાંની જે ટીઆરએસની જે સરકાર હતી એની સામે તો એટલા બધા કોઈ એન્ટી ઇન્કમ્બન્સી પણ નહોતી દેખાતી. એવી પાર્ટી કે જે નેશનલ પાર્ટી થવા જઈ રહી હતી, એ પ્રયત્ન કરી રહ્યા હતા, ગુજરાતમાં જે જાહેરાતો આપતા હતા, જેલના સુધારથી લઈને ખેડૂતો સુધી એમણે ઘણી બધી ઉદાહરણને ઉત્કૃષ્ટ યોજનાઓ પૂરી પાડી હતી. એ સરકાર ફંગોળાઈ ગઈ, કેમ કે એનાથી વધારે મફતમાં આપવાની કોંગ્રેસે જાહેરાત કરી અને હવે જાહેરાત કરી તો તમારે પૂરી કરવી પડશે, કેમ કે બાજુના રાજ્યમાં તમે જ્યારે ચૂંટણી લડવા જશો ત્યારે ત્યાં વિપક્ષ આના પર પ્રશ્નો ઉઠાવશે. આ જ થઈ રહ્યું છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ત્રણેયના મેનિફેસ્ટો વાંચશો તો તમને સમજાશે કે દેશના કેપિટલને છાજે એવો મેનિફેસ્ટો એક પણ પાસે નથી. મફતમાં આપવાની વાત પર દરેક લોકો સૌથી વધારે ફોકસ કરી રહ્યા છે. સૌથી ખરાબ હાલતમાં પંજાબ જેવું રાજ્ય ચાલી રહ્યું છે કે જે દેવું કરીને પોતાની જનતાને ઘી પીવડાવી રહ્યું છે. મિડલ ક્લાસ રવાડે ચડેલો છે, પોતાની તાકાતને હેસિયત ન હોય, ખિસ્સામાં રૂપિયા ન હોય એટલા રૂપિયા એ વાપરી રહ્યો છે અને ક્રેડિટ કાર્ડના દમ પર એ નાચી રહ્યો છે. એને પોતાને એ કલ્પના નથી કે જેટલી લોન લઈ રહ્યો છે ભરવાની એણે જ છે, પણ આ રવાડે એ ચડ્યો ક્યાંથી? તો એ રવાડે એટલે ચડ્યો કેમ કે એમની સરકારો રવાડે ચડેલી છે. જે રાજ્યની પોતાની તાકાત નથી, એમનું એટલું બજેટ નથી, એટલું રેવન્યુ નથી, એ રાજ્ય સરકારો મફતમાં યોજનાઓ ચલાવી રહી છે. એટલે પંજાબ જેવું રાજ્ય તો એટલું બધું દેવું કરી રહ્યું છે દર વર્ષે, વધતું ને વધતું જાય છે એ દેવું. ગુજરાતમાં જેટલું ગુજરાત રાજ્યને દેવું કરવાની એની જે લિમિટ છે, ગુજરાતમાં ખાસું દેવું છે, બાળક જન્મે ત્યારે દેવા સાથે જન્મે છે, પણ તમે એને સરખામણીએ જુઓ કે રાજ્યની આટલી આવક છે, એની સામે એ આટલું દેવું કરી શકે એમ છે, એની જે છૂટ છે એના કરતાં તો ઓછું જ દેવું છે. બાકીના રાજ્યોમાં હાલત વધારે ખરાબ છે અને હવે એ સ્પર્ધા ગુજરાતમાં પણ આવી રહી છે. કેમ કે ગુજરાતની મહિલાઓને વિપક્ષ પ્રશ્ન કરાવડાવે છે કે ભાઈ ભાજપ ત્યાં આપે છે, ત્યાં આપે છે, તો અહીંયા તમે શું ગુનો કર્યો? એ પ્રેશરમાં ને પ્રેશરમાં રાજ્ય સરકારો પણ એક પછી એક એવી યોજનાઓ ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે જે ગુજરાતને પણ એ જ માર્ગે લઈ જશે, એ જ ઘેંટા ચાલમાં જે બાકીના રાજ્યો જ્યાં ચાલી રહ્યા છે. બીજી એક મહત્વની જાહેરાત જેના પર ગુજરાતમાં ખૂબ ચર્ચા છે અને વિપક્ષ ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યો છે એ છે ગેરકાયદેસર બાંધકામોને કાયદેસર કરવાની વાત. ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં કહી રહી છે કે તમારી જે કોલોની છે જે ગેરકાયદેસર બાંધેલી છે એને અમે કાયદેસર કરી દઈશું, પણ રબારી કોલોનીના ઘર તૂટે ત્યારે જવાબ નથી હોતો. ગેરકાયદેસર બાંધકામ એ ગેરકાયદેસર જ છે, એ અમીરનું હોય કે ગરીબનું, એ બિલ્ડરનું હોય કે કોઈ કામદારનું, એ ભાજપના નેતાનું હોય કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાનું, એ ગરીબ માણસનું હોય કે પછી રસ્તે જતા કોઈ પણ માણસનું, એ સ્પષ્ટતા જ્યાં સાથે જ્યાં સુધી સરકારો કામ નહીં કરે, એ દિલ્હીમાં ગેરકાયદેસર હોય કે ગુજરાતમાં ગેરકાયદેસર હોય, સંપૂર્ણ દેશની રાજનીતિ જો એ દિશામાં નહીં જોડાય તો ત્યાં સુધી આ થતું રહેવાનું છે. નાનામાં નાના ગામડામાં પણ એટલા દબાણો કરી નાખ્યા છે લોકોએ કે એમને ખબર જ નથી કે એ ગામમાં ગાડી તો એમની જવાની છે, આગળ જતા પ્રસંગ તો એમનાય ઘરે આવશે. સૌથી વધારે પાર્કિંગની સમસ્યાઓ ગામડામાં થઈ રહી છે, કેમ કે ગામડામાં ગાડી આવી ગઈ પણ બધાએ પોતાના ઘરના દબાણ કર્યા, એકને જોઈને બીજો દબાણ કરે, બીજાને જોઈને ત્રીજો દબાણ કરે, ગામોની પથારી ફેરવી નાખી આમ. એટલે આજે દબાણ કરવાની, પચાવી પાડવાની એ જે વૃત્તિ માણસોમાં ઘૂસી છે એ આપણને નાગરિક નથી થવા દેતી, અને નાગરિક નથી થવા દેતી તો પછી દેશહિતનો સવાલ પેદા નથી થતો.
ભારતીય જનતા પાર્ટી પર ખૂબ બધા પ્રશ્નો થઈ રહ્યા છે, રબારીવાસના દબાણોને લઈને થઈ રહ્યા છે. દબાણ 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 હોય પણ છતાંય જો એક જ પક્ષની બે રાજ્યમાં અલગ અલગ નીતિ સામે આવે તો એ સમસ્યાને તકલીફ રહેવાની છે. સાંભળીએ એ લોકોને જે લોકો પોતાનો મુદ્દો ઉપાડી રહ્યા છે.
બે ત્રણ પેઢી અહીંયા રહી છે.
હા, બે ત્રણ પેટી અહીંયા.
અને આ બધું અચાનકથી તોડી નાખ્યું બા?
હા, નવું કરાયું તું ને તોડી લખ્યું.
નવું કરાયું હતું.
હા.
કેટલું નુકસાન થયું હશે આમાં?
આમાં તો આ નુકસાન કેટલું થયું એટલું ખબર નહીં મને તો માલુમ. હું ભણેલી બહુ નહીં બેનજી, મને કશી ખબર નહીં.
હમ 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 હમ.
બોલ, હું દોડેલી છું, પણ એ મારે છોકરો એક જ છોકરો.
એક જ છોકરો છે. હા હા
હા, એને પૂરું કર્યું બધું. આગળનું તૂટી ગયું બધું, આગળનું બધું તૂટી ગયું.
હા. હમ.
આગળ માપનું હતું એને તોડી નાખ્યું.
એ તોડી.
હા, નોટિસ આ મળ્યા દન આલી.
હા, આગલા દિવસે આપી.
બીજા, હા, બીજા દન સવારે પેલું એ કર્યું, વેરા મારી ગયા અને 2 વાગે ઊભું કરી દીધું.
હા હા હા.
3 કલાકમાં પાડવા આવી ગયા.
3 કલાકમાં પાડવા આવી ગયા.
5 જણા રહેતા અને બાઈ ડિલિવરી વાળી હે.
બાઈને, બાઈ પ્રેગ્નન્ટ છે?
હા.
તમારા વહુ?
હા, વહુ.
એ ક્યાં છે અત્યારે? કેવી રીતના રહે છે?
અંદર હમય.
અંદર છે?
સરકારે આ બિલકુલ બદમાશી કરી છે. અમારા મંત્રીશ્રીએ કમિટમેન્ટ આપ્યું હતું 2019માં કે અમે એક ઈંટ પણ અહીંયા હલવા નહીં દઈશું જ્યાં સુધી તમારો પ્રશ્ન સોલ્વ નહીં કરાવીએ. આ બિલકુલ ક્રૂરતાનું કામ કર્યું છે અને આ ક્રૂર શાસકો એ પોતાની જાતને એવું ન સમજે. સમયનું ચક્કર ગોળ છે અને ફરતા ફરતા બધાનો નંબર આવવાનો છે.
હમ હમ હમ
આજે જે અહંકારના બુલડોઝર ઉપર સવાર છે ને,
હમ
એ યાદ રાખી લે કે કાલે સમય ફરશે, કાલે એ લોકો ક્યાં હશે. અમુક સમાજોને સ્પેસિફિક, એ માલધારી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ઇવન રજપૂત સમાજ હોય, માઇનોરિટી હોય, આદિવાસી સમાજ હોય, આમને સોસાયટીમાં કોઈ મકાન નથી આપતું.
હમ
પાલબેન, મારે મકાન જોઈએ ને તો મને સોસાયટી મકાન ન મળે. અમદાવાદ સિટી એ ગુજરાતનું ફાઇનાન્શિયલ કેપિટલ છે.
હમ
અહીંયા ગરીબ લોકોની હવે જગ્યા નથી રહી.
હમ.
હવે આ જગ્યાઓ કદાચ ઓલિમ્પિક સિટીઓની ને બધી વાતો કરશે, આ જગ્યાઓ દેશના મોટા ઉદ્યોગપતિઓ જોડે જશે. જેમ ધારાવી અદાણીને વેચ્યું છે ને, એમ આ અમદાવાદનો પણ સોદો કરવાનો ચાલી રહ્યો છે. અને મારા શબ્દો લખી રાખજો, 10 વર્ષ પછી અમદાવાદની અંદરથી લગભગ મોટા ભાગે એ ગરીબ સમાજના લોકો નીકળી ગયા છે બહાર.
તમારી સરકાર અહીંયા આટલા વર્ષોથી છે, તો આટલા વર્ષોથી છે તો જે અધિકારીઓએ ત્યાં ગેરકાયદેસર બનતું હતું ત્યારે રોકવું હતું ને જઈને ભાઈ. ત્યારે તો એ લોકો હપ્તા પૈસા ભાજપના કોર્પોરેટર બનાવી નાખ, વાંધો નહીં, ભાજપનો નેતા કે કરી નાખ ને વાંધો નહીં, થોડાક પૈસા આપજે અને મત આપજે, અને મત લઈ લીધા, પૈસા લઈ લીધા, હવે બુલડોઝર. એટલે આ અમાનવીય કામ છે. વિકાસ જરૂર થવો જોઈએ અને વિકાસ માટે તમારે કોઈને હટાવવાના હોય તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પબ્લિક ઇન્ટરેસ્ટ માટે પર્સનલ ઇન્ટરેસ્ટ જરૂર પોતે જતો કરે, પરંતુ એનો ઇન્ટરેસ્ટ બચાવવાની જવાબદારી સરકારની છે. મારું ઘર વચ્ચે આવતું હોય અને રોડ નીકળે છે, પબ્લિકના ફાયદામાં છે, તો મારું ઘર તોડવાની જરૂર ઊભી થઈ તો મને યોગ્ય નોટિસ, વૈકલ્પિક વ્યવસ્થા કે ભાઈ તમે આટલો સમય તમને નવું ઘર, નવી જમીન અહીંયા આપીએ છીએ, તમે ફરો, હું ફરી જાઉં, મારું ઘર આપી દઉં.
આગળ વાત કરીએ ગુજરાતના પોલિટિક્સની. ગુજરાતમાં ફરી એકવાર પાટીદાર પોલિટિક્સ ચર્ચામાં છે અને બંને કિસ્સાઓને લઈને ચર્ચામાં છે. અમરેલીનો મુદ્દો ફરી એકવાર એટલે ચર્ચામાં છે કેમ કે મનીષ વઘાસિયા, જેમના પર કૌશિક વેકરિયા જે ધારાસભ્ય છે અમરેલીના, એમણે આરોપ લગાવ્યા કે આ વ્યક્તિ છે જેણે એ ફેક લેટર બનાવ્યો અને એ જુઠ્ઠા પત્રના કારણે એમની બદનામી થઈને પોલીસે પછી એમને જેલમાં પૂર્યા અને માત્ર જેલમાં ન પૂર્યા, વરઘોડાએ કાઢ્યા. એ વરઘોડામાં એ છોકરીનો પણ વરઘોડો નીકળ્યો. છોકરીનો વરઘોડો નીકળ્યો તો એ સામાજિક પોલિટિક્સ થયું. એ પોલિટિક્સના જ કારણે એ છોકરી જેલમાંથી બહાર આવી શકી જલ્દી. બાકી એ પાયલ ગોટેની હાલત શું હોત એની આપણે કલ્પના કરી શકીએ છીએ. મનીષ વઘાસિયા પણ હવે બહાર આવ્યા છે અને મનીષ વઘાસિયાનું કહેવું છે કે જેમના નામથી, એટલે કે કિશોર કાનપરિયા જેમના નામથી આ પત્ર વાયરલ થયો છે, એ પત્ર સાચો છે, સહી પણ સાચી છે, સહી સિક્કા પણ સાચા છે. જો એ પત્ર ખોટો જ નહોતો, જો એક વ્યક્તિએ પોતાની મરજીથી લખેલો એ પત્ર હતો, તો પોલીસે કાર્યવાહી શેની કરી? ધારાસભ્યોના ચમચા બનીને જો પોલીસ કામ કરશે તો પ્રશ્નો આગળ જતા પોલીસ માટે વધારે થવાના છે. સામાન્ય માણસ પોલીસને હજી પણ ઘણા બધા માણસો છે કે જે વિશ્વાસથી જુએ છે, એની આંખોમાં એ ભરોસો છે. કાયદાની મર્યાદા, એનું સ્વાભિમાન, આમન્યા એ જો નહીં જળવાય તો એ કોઈ પણ રાજ્ય માટે સારી પરિસ્થિતિ નથી. અપેક્ષા રાખીએ કે અમરેલીની પોલીસ એના પર લાગેલા લાંછનોમાંથી બહુ જલ્દી બહાર આવે, કેમ કે જે આરોપો એક પછી એક લાગી રહ્યા છે એ બહુ સરળ નથી. પણ આ બધાની વચ્ચે જયેશ રાદડિયા પણ ચર્ચામાં છે. જયેશ રાદડિયા વિશે વાત કરતા પહેલા મનીષ વઘાસિયાને સાંભળીએ જે જેલમાંથી બહાર આવ્યા.
લેટર પેડ ઓરિજિનલ છે, સહી સિક્કા ઓરિજિનલ છે. લેટર પેડમાં સહી જે છે એ ઈશ્વરભાઈ કાનપરિયાની ઓરિજિનલ સહી છે. એનો એફએસએલ તપાસ કરાવો. હું 1999થી 2004 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં તાલુકા શારીરિક પ્રમુખ હતો. ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે. કિશોરભાઈ કાનપરિયાનો જ પત્ર છે.
અમારા પરિવાર સાથે બધાની સાથે મળી લઈએ, પછી તમને વ્યવસ્થિત નિરાંતે બોલાવીને અને આખે આખી પ્રેસ કોન્ફરન્સ કરશું. જે સત્ય હશે એ બધું બહાર આવશે. આજે સત્યનો વિજય થયો છે. એક મહિને અમે જેલની બહાર નીકળ્યા છીએ. ઘર પરિવાર અમારી જે આસ્થા હોય ત્યાં જઈએ, ત્યાર પછી આપ બધાને બોલાવીને અને વ્યવસ્થિત આખા ન્યૂઝ આપશું.
તમને સમય પૂરતો આપશો.
અને હવે વાત કરીએ જયેશ રાદડિયા અને પોલિટિક્સની. જયેશ રાદડિયા કાર્યક્રમ હતો સમૂહ લગ્નનો અને એ પ્રેમના પાનેતરમાં મંચ પરથી જ્યારે બોલ્યા જયેશ રાદડિયા ત્યારે એમણે પોતાના વિરોધીઓને આડે હાથ લીધા. એ જેને આડે હાથ લઈ રહ્યા હતા એમાં ભલે એમણે નામ ન લીધું પણ એ નિશાન નરેશ પટેલ તરફ ગયું. નરેશ પટેલ એ સંસ્થાના વડા છે જે લેઉવા પાટીદારની એકતા માટેનું કેન્દ્ર મનાય છે. હવે એ સંસ્થા કેન્દ્ર છે કે કેમ એ ખબર નથી, પણ એમાં પોલિટિક્સ ચોક્કસ થઈ રહ્યું છે. કેમ કે જયેશ રાદડિયાએ જે રીતે પ્રહારો કર્યા એ જોતા એ નિશાન સીધું ત્યાં કેમ પહોંચ્યું? નરેશ પટેલના સમર્થનમાં ઘણા બધા નેતાઓ સામે આવ્યા, એમણે નરેશ પટેલનો પક્ષ મૂક્યો અને પ્રશ્નો જયેશ રાદડિયા સામે થયા. ગઈકાલે એક પાટીદાર આગેવાને મને ફોન કરીને પ્રશ્ન કર્યો કે તમારે જયેશભાઈને એ પૂછવું જોઈએ કે જે તે સમયે જો લેઉવા પટેલની કે લેઉવા પટેલની એકતાની એટલી જ બધી એમને દરકાર હતી તો કેશુભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા અને શંકરસિંહ વાઘેલા બળવો કરીને ખજુરાહો જ્યારે ગયા, અલગ સરકાર બનાવી, તો એ સરકારમાં વિઠ્ઠલ રાદડિયાએ શંકરસિંહ વાઘેલાને સમર્થન કેમ આપ્યું? શું કામ કેશુબાપાની સરકાર પડી અને એ સરકારમાં વિઠ્ઠલ રાદડિયા મંત્રી બન્યા? આ પ્રશ્નો અને આ પ્રકારના પ્રશ્નો હવે જયેશ રાદડિયાને પૂછાઈ રહ્યા છે. એમાંથી સૌથી મહત્વનો પ્રશ્ન અમરેલીની દીકરી પાયલ ગોટીને લઈને છે કે પાયલ ગોટીનું જ્યારે સરઘસ નીકળ્યું અને એક પછી એક આગેવાનો સામે આવીને બોલ્યા, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ બોલ્યા. એટલે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીથી લઈને દિલીપ સંઘાણી સુધીના નેતાઓએ કહ્યું કે પોલીસે જે કર્યું એ ખોટું કર્યું છે. આટલું એ નેતાઓ બોલી શક્યા. વિજય રૂપાણી તો એ સમાજના પણ નહોતા તોય બોલી શક્યા. તો પછી જયેશ રાદડિયા શું કામ એ છોકરીની સાથે ન આવ્યા? પણ સવાલ ખાલી છોકરીની સાથે ના આવવા પૂરતો સીમિત નહોતો. કાર્યક્રમમાં કૌશિક વેકરિયા પણ હાજર હતા અને કૌશિક વેકરિયાનું વિઠ્ઠલ રાદડિયા સ્મૃતિચિહ્ન આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. એ તસવીરો પણ સામે આવીને પછી પ્રશ્ન થયો કે તમે માત્ર જો તમારું પોલિટિક્સ કરતા હોવ તો પછી પટેલને વચ્ચે કેમ લાવી રહ્યા છો? જોઈએ એ બધા જ રિએક્શન જે સામે આવ્યા છે જયેશ રાદડિયાની સામે.
બેન, હું આપને કહું કે આમાં નરેશભાઈનો ક્યાંય કોઈ પણ રીતે આડકતરી રીતે કે સીધી રીતે ક્યાંય ઉપયોગ થતો હોય એવું મને લાગતું નથી. કારણ કે 2% ટેપોરીઓની જે વાત કરવામાં આવી છે, જયેશભાઈ એટલા સમજદાર વ્યક્તિ છે કે નરેશભાઈ માટે ક્યારે પણ આવા નિવેદન ના કરે. એની નારાજગી હોય તો પણ જયેશભાઈ વડીલોની ભૂમિકા સારી રીતે જાણે છે. એટલે આ નિવેદન નરેશભાઈને કોઈ પણ લાગતું વળગતું હોય એવું મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ક્યાંય કનેક્શન થતું નથી. બીજી બાબત એ છે કે જે સમાજના લોકો છે એના માટે જયેશભાઈ સક્ષમ છે કે એ વાત ત્યાંથી કરી શકે છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને સૌથી મહત્વની વાત, દેશ આપણા થકી બને છે. જો આપણે નાગરિક બનીશું તો જ દેશ સાચી દિશામાં જવાનો છે. તો જો આપણને ગૌરવ અને અભિમાન છે, દેશને પ્રેમ કરીએ છીએ, તો એને ગંદો ન કરીએ અને નેતાઓની આવી ફ્રીબીઝ જેવી લાલચોમાં ન ફસાવીએ. એ કોઈ પણ પાર્ટી હોય એને પ્રશ્ન કરીએ કે અમને જોઈએ છે સમાન અવસર, સમાન તક, રોજગારીના અવસર, અમને એ આપો, ફ્રીબીઝનો હિસાબ પણ આપો. નમસ્કાર.